જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ હું ને ભાઈ આવી ગયા સવાર સવારમાં અહીંયા ચા લેવા માટે અને આજે હતો યાત્રાનો દિવસ પહેલો. આપણી ચા પછી રેડી થઈ ગઈ હતી એટલે ભાઈ આપણે ચા લઈને આવી ગયા આપણા રૂમ પર. પછી તો ભાઈ અમે મસ્ત મસ્ત આદુવાળી ચા પીધી અને સાથે મળીને નાસ્તો કર્યો. મિત્રો, આ છે આપણા સમાજની વાડી, જ્યાં તમને રહેવાની અને જમવાની ઉત્તમ સુવિધા પૂરી પાડવામાં આવે છે. બહાર ગામથી આવેલા લોકો માટે કોઈ પણ ચાર્જ અહીંયા લેવામાં આવતો નથી. સામાન બધો પેક કરીને અમે તો થઈ ગયા હતા રેડી. ત્યાં તો એટલી વારમાં અમારી ગાડી આવી ગઈ હતી અને પછી અમે બધા બેસી ગયા ગાડીમાં. મિત્રો, કેમ છો બધા, મોજમાં ને? રસ્તામાં અમે જોયું તો વરસાદના કારણે રસ્તામાં પાણી જ પાણી જ થઈ ગયું. અમારા કૃતજભાઈને તો ગાડીમાં મજા મજા જ પડી ગયો. મંદિરે પહોંચવામાં વાર હતી એટલે અમે બધાએ સફરજન ખાધા. જેવો અમે થોડા આગળ ગયા એટલે રસ્તામાં જોયું તો ઘેટા બકરાનું ટોળું સામે ઊભું. પછી અમે થોડી વાર ઊભા રહી ગયા. પછી તો આપણે ફાઇનલી પહોંચી ગયા કોટડા કુળદેવીમાં ચામુંડમાના ધામમાં. માતાજીના દર્શન કરી અને પછી બેસી ગયા આપણે આપણી પાછી ગાડીમાં. નીચે દરિયા કિનારે આવવા માટે રેડી થઈ ગયા હતા. જો તમે પણ આ ગાડીમાં બેસેલા છો તો કોમેન્ટ કરજો. પછી તો અમે દરિયા કિનારે પહોંચી ગયા. સામે ડુંગર ઉપર જોયું તો માનું મંદિર દેખાતું હતું. બોલો જય મા ચામુંડા. કૃતજભાઈ તો ભાઈના ખોળામાં બેસીને બધું ટગર ટગર જોયા કરતો હતો ને ભાઈ અમને મોજે મોજ પડી ગયો. પછી તો ગાડીવાળા ભાઈને મેં કીધું મારે ગાડી ચલાવવી છે, તો ગાડીવાળા ભાઈ મને કહે કે તમને ન આવડે. મેં કીધું તમે પ્લેન જો તો પ્લેન ચડાવી દઈએ.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
જો તમારો આખો પરિવાર તમારી સાથે હોય ને તો જિંદગી જીવવાની મજા જ કંઈક અલગ હોય છે. ખુશી ભલે બે મિનિટની હોય પણ એને હંમેશા હસી ખુશીથી માણી લેવી જોઈએ હો. કેમ કે પરિવાર છે ને એ જ તમારી તાકાત હોય છે. જો આપણો પરિવાર સાથે હોય ને તો રોજે રોજ મોજે મોજ જ હોય છે. પણ જો વિખેરાઈ જાય ને તો સાવરણીની જેમ કોઈ કિંમત રહેતી નથી. જો આપણને આ કિંમતી મનુષ્ય દેહ મળ્યો છે તો મોજ કરી લો નહીં મારા વાલા. પછી તો આપણે આવી ગયા હતા તળાજા ગોપનાથ ભોળાનાથના દર્શન કરવા. બોલો હર હર મહાદેવ. દાદાના દર્શન કરીને અમે તો આવી ગયા હતા બહાર. પછી ભાભી કૃતાર્થને ખોળામાં રાખીને હિંચકે હિંચકવા જ માંડ્યા. પછી કૃતાર્થભાઈને તો મજા મજા પડી ગયો. પછી તો આપણે પહોંચી ગયા હતા મોગલધામ ભગુડા મોગલમાના મંદિરે. પછી તો અમે ચાલીને ગયા મંદિરની અંદર. માતાજીના દર્શન કરી થોડી વાર બેસી અને ભોજનની પ્રસાદી લઈ અને પછી આપણે નીકળી ગયા બગદાણા જવા માટે. પછી આપણે તો પહોંચી ગયા બગદાણા હો. બોલો જય બાપા સીતારામ. બગદાણા દર્શન કરી થોડી વાર બેઠા અને પછી આપણે લીધી ચાની પ્રસાદી. ત્યાંથી નીકળીને પછી અમારે જવાનું હતું ભેસલા હનુમાન દાદાના મંદિરે, એટલે આપણે અહીંયા પહોંચી ગયા. પછી બધી જગ્યાએ દર્શન કર્યા અને પછી શાંતિથી થોડી વાર બેઠા અને અમે ત્યાંથી નીકળી ગયા રાઠોડ પરિવારના સુરાપુરા દેવરાજ દાદાના દર્શન કરવા માટે. મિત્રો, આ હતો આપણો યાત્રાનો દિવસ પહેલો. બોલો જય દ્વારકાધીશ.